ઉદાહરણ નંબર 7, પેજ નંબર 62. ભાગીદારો આપવામાં આવેલા છે પારેખ અને મહેતા. નફા નુકસાનનું કોઈ પ્રમાણ આપવામાં આવેલું નથી. નફા નુકસાનનું પ્રમાણ ન આપે તો એને કયા હિસ્સે લેવાય? સરખા હિસ્સે. ટીક કરો. શરૂઆતનો સ્ટોક વેઉ, ખરીદી વેઉ, દેવાદાર મિલકત લેણા, રોકડ મિલકત લેણા. ગઈકાલે એકાઉન્ટની પરીક્ષા હતી બોર્ડની 2024, એમાં આ દાખલો પૂછાયો હતો. ભાડું અને કરવેરા ન ઉ, વીમા પ્રીમિયમ ન ઉ, પગાર ન ઉ, આમા ગાભા વે ઉ, જામા ગાભા ન ઉ. વસૂલાતને પાત્ર દાવા, બાજુમાં ચોકડી. હવાલાની અસરને લીધે આના બે ભાગ પડી જશે. જાહેરાત ઉપલક મિલકત લેણા. જાહેરાત ખર્ચ આપે તો ક્યાં લખાય? ઉપલક આપે તો મિલકત લેણા. ફર્નિચર મિલકત લેણા, ઓફિસના સાધનો મિલકત લેણા. હવે આમાં ખાસ ધ્યાન આપજો. જો તમને એમ કે ને ઘસારો સીધી લીટીની પદ્ધતિ ગણવાનો છે, કઈ પદ્ધતિએ? તો ઘસારો ગણાશે 30,000 અને 15,000. કેટલા પર? 30,000 અને 15. પણ એમ કે ઘસારો ઘટતી જતી બાકીની રીતે ગણવાનો છે, તો પછી કેટલા પર ગણાશે? 23,000 અને 10. સીધી લીટીની પદ્ધતિમાં ઘસારો મિલકતની પડતર કિંમત પર ગણાય. કઈ કિંમત પર ગણાય? ટેન્ડર ડિપોઝિટ મિલકત લેણા, લેણી હુંડી મિલકત લેણા, ગાલખાદ ન ઉ, વીજળી ન ઉ, મૂડી છગડીયો કૌંસ મુ જ, લેણદાર મૂડી દેવા, વેચાણ વેજ. પહેલો હવાલો આખર માલનો સ્ટોક, વેજ મિલકત લેણા. 15ની ખરીદીનું બિલ લેણદાર પાસેથી મળ્યું હતું, લખવાનું રહી ગયું. આને કહેવાય નહીં નોંધાયેલી ખરીદી. ખરીદી નથી નોંધાણી, તો બોલો ખરીદીમાં શું કરાય? ખ પ્લસ લે પ્લસ. વસૂલાતને પાત્ર દાવા સંબંધી વીમા કંપની પાસે 2000માં પતાવટ થઈ છે. અંડરલાઈન કરો, પતાવટ થઈ છે. એની ઉપર લખો, એટલે કે નાણાં મળી ગયા.
કાચા સરવૈયામાં જો વસૂલાતને પાત્ર દાવા એટલે આપણને મળવાના હતા કે આપણે ચૂકવવાના હતા? આપણને મળવાના હતા. કાચા સરવૈયામાં જો આપણને કેટલા મળવાના હતા? 5,000. એમાં પતાવટ કેટલામાં થઈ? આ પતાવટ એટલે શું? ફાઇનલ. 5 મળવાના હતા, એમાંથી 2 મળી ગયા, તો કેટલા નથી મળવાના? હવે બોલો, આની અસર શું આવે? 3 નથી મળવાના, એનું શું થાય? નુકસાન, નફા નુકસાનની ઉધાર. અને 2 મળી ગયા, 2,000 મળી ગયા, 2,000 રૂપિયા મળી ગયા, એટલા રોકડા આવે, રોકડ સિલકમાં પ્લસ. લખો ન ઉ રો પ્લસ. જાહેરાત ઉપલકમાંથી ચાલુ વર્ષના જાહેરાત ખર્ચ પેટે 50% માંડી વાળો. લખો જા ઉ માઇનસ ન ઉ. ફર્નિચર પર 5%. લખો ફ માઇનસ ઓ માઇનસ ન ઉ. પદ્ધતિ કઈ કીધેલી છે? એટલે કેટલા કેટલા પર ઘસારો ગણાશે? 30,000 અને પણ બાદ શેમાંથી કરવાના? 23,000 અને 10,000. વીમા પ્રીમિયમના અગાઉથી ભરેલા છે. અચ્ચો માઇનસ મિલે, વી માઇનસ મિલકત લેણા. ટેન્ડર ડિપોઝિટ પર 12%ના દરે વ્યાજ મળવાનું બાકી છે. લખો હાસ્યમાં, ટેન્ડર ડિપોઝિટનું વ્યાજ બરાબર કેટલાની છે ટેન્ડર ડિપોઝિટ? 6,000 ગુણ્યા કેટલા ટકા? ગુણ્યા 12%. હજુ ગુણ્યા જો તારીખ કેટલી છે? 1/10, તો 6 ના છેદમાં 12 કેટલા આવશે? 360. Double arrow. આ વ્યાજ મળે કે વ્યાજ ચૂકવવાનું? ખર્ચ કે આવક? મળે એટલે આવક, આવક હોય તો ન જ. બીજી અસર મિલકત લેણા.
ગ્રાહકો પાસેથી મળેલી 2000ની લેણી હુંડી. કેટલા રૂપિયાની લેણી હુંડી છે? 2000ની લેણી હુંડી 30/3/17 ના રોજ શું થઈ? નકારાય. જે અગાઉ ક્યાં વટાવવામાં આવી હતી? બેંકમાં વટાવવામાં આવી હતી, એ શું થઈ? નકારાય. તો એટલી બેંક સિલક વધે કે ઘટે? તો બેંક સિલકમાંથી શું થાય? બાદ. રોકડને બેંક જો ભેગું આપેલું છે. બીજી અસર, લેણી હુંડીમાં અપાશે નહીં, કારણ કે લેણી હુંડી નકારાય મતલબ એટલા પૈસા આપણે પૈસા લેવાના હતા એ હવે સામેવાળા પક્ષકારે આપવાની ના પાડી દીધી, તો દેવાદાર ઉપર આપણે જે લેણી હુંડી લખેલી હતી એ કેન્સલ થઈ ગઈ અને દેવાદાર પાસેથી આપણે ફરીથી નાણાં લેવાના, એટલે દેવાદારમાં થશે પ્લસ. દે પ્લસ દેશી માઇનસ, દેવાદારમાં પ્લસ, બેંક સિલકમાંથી માઇનસ. દેવાદાર પર 2% શું ગણવાનું છે? ઘાલખાત અનામત. બોલો શું લખાશે? દે માઇનસ ઘા પ્લસ. કોષ્ટક બોલો. ખરીદી પ્લસ નહીં નોંધાયેલ ખરીદી માઇનસ ભૂલથી નોંધાયેલ ખરીદી માઇનસ ખરીદ પરત માઇનસ માલની અન્ય રીતે જાવક. વેચાણ પ્લસ નહીં નોંધાયેલ વેચાણ માઇનસ ભૂલથી નોંધાયેલ વેચાણ માઇનસ વેચાણ પરત. સ્ટેશનરી છપામણી ખર્ચ માઇનસ સ્ટેશનરી સ્ટોક. જાહેરાત ખર્ચ માઇનસ જાહેરાત સામગ્રી સ્ટોક. આપેલ વટાવ કાચું સરવૈયું પ્લસ દેવાદાર પર વટાવ અનામત હવાલો માઇનસ દેવાદાર પર વટાવ અનામત કાચું સરવૈયું. ઘાલખાત કાચું સરવૈયું પ્લસ ઘાલખાત હવાલો પ્લસ ઘાલખાત અનામત હવાલો માઇનસ ઘાલખાત અનામત કાચું સરવૈયું. લેણદાર પ્લસ નહીં નોંધાયેલ ઉધાર ખરીદી પ્રોવિડન્ટ ફંડ પ્લસ પ્રોવિડન્ટ ફંડમાં રોકાણનું વ્યાજ. દેવાદાર પ્લસ નહીં નોંધાયેલ ઉધાર વેચાણ માઇનસ ઘાલખાત હવાલો માઇનસ ઘાલખાત અનામત હવાલો માઇનસ દેવાદાર પર વટાવ અનામત હવાલો. પાંચ વિગતથી દાખલો શરૂ થાય. એમાં પહેલી વિગત બોલો શું આવે? વેપાર ખાતાની ઉધાર બાજુ. વિગતમાં શું લખાશે?
શરૂઆતનો સ્ટોક બોલો કેટલો? શરૂઆતના સ્ટોકની નીચે શું આવશે? શરૂઆતના સ્ટોકની નીચે ખરીદી. રકમ આપો. ઇનર કોલમ લખવાની. હવાલો છે એમાં કઈ છે ને? નહીં નોંધાયેલ. બોલો, વેચાણ ક્યાં લખાશે? જમા બાજુ. વેચાણ બોલો 6 લાખ. હવે બોલો શું લખાય? મૂડી અને ઉપાડ. મૂડીને ક્યાં લખાય? મૂડી ખાતાની જમા બાજુ. બાકી આગળ. જમા બાજુથી રકમ આપો અને ઉપાડ આપેલો છે? ઉપાડ નથી આપેલો તો લખવાની જરૂર. આમાં ફાળવણી ખાતું બનાવેલું નથી. શું કામ? મૂડીનું વ્યાજ, ઉપાડનું વ્યાજ, પગાર, બોનસ, કમિશન કે મહેનતાણું અને ચાલુ ખાતાનું વ્યાજ, આમાંથી કોઈ પણ એક હવાલો આપે ને તો કયું ખાતું બનાવવાનું? આમાંથી એક હવાલો ન હોય તો ફાળવણી ખાતાની જરૂર. ધારો કે આ ચારે ચાર હવાલા આપ્યા છે અને તોય ફાળવણી ન બનાવીને તોય ચાલે. ફાળવણીની બધી અસર ક્યાં આપી દેવાની? નફા નુકસાનમાં. કારણ કે નફા નુકસાન એ ફાળવણીનો જ એક ભાગ, સોરી, ફાળવણી એ નફા નુકસાનનો જ એક ભાગ છે. પણ આ હવાલા આપેલા હોય તો ફાળવણી ખાતું બનાવી નાખવાનું. મૂડી લખાઈ ગઈ. બોલો, હવે ક્યાંથી સ્ટાર્ટ કરીશું? હવાલા નંબર 1, આખર માલનો સ્ટોક બોલો કેટલાનો છે? કેટલી અસર? બે. પહેલી અસર વેપાર જમા બોલો કેટલા? 1,05,000. બીજી અસર પાકા સરવૈયામાં મિલકત, મિલકત લેણા બાજુ પર બોલો શું લખવાનું? આખરનો સ્ટોક બોલો કેટલો? 1,05,000. હવાલા નંબર 2, 15,000ની ખરીદીનું બિલ લેણદાર પાસેથી મળ્યું હતું, પણ શરત ચૂકથી લખવાનું રહી ગયું. આને કહેવાય નહીં નોંધાયેલી ઉધાર ખરીદી. ખરીદી નથી નોંધાણી તો ખરીદીમાં પ્લસ કે માઇનસ? ખરીદી પ્લસ નહીં નોંધાયેલ ઉધાર ખરીદી બોલો કેટલી? 15,000 પ્લસ કરો.
પરત છે આમાં કઈ? તો ઇનર કોલમ લખવાની જરૂર નથી. ખરીદીને બીજા કોની સાથે સીધો સંબંધ? ખરીદીમાં પ્લસ, લેણદારમાં પ્લસ. લેણદારને લખાય પાકા સરવૈયામાં મૂડી, લેણદારની રકમ આપો. ઇનર કોલમ 50,000. બોલો, પ્લસ શું લખાશે? નહીં નોંધેલ ઉધાર ખરીદી. બોલો કેટલી? 15,000. 50 વત્તા 15. આગળ, વસૂલાતને પાત્ર દાવા સંબંધી વીમા કંપની પાસે કેટલામાં પતાવટ થઈ? પતાવટ થઈ ગઈ એટલે એટલા પૈસા આપણને મળી ગયા. રોકડ સિલકમાં બોલો શું થાય? પ્લસ. રોકડ સિલકને લખાય પાકા સરવૈયામાં મિલકત, ઉધાર બાજુથી આપો 12,000. વત્તા કે માઇનસ? પ્લસ. વીમા કંપની પાસેથી મળ્યા કેટલા મળ્યા? 12,000 વત્તા 2,000. ઇનર કોલમ શું કામ લખ્યા છે હજી હવાલો? 5 મળવા જોઈતા હતા, એમાંથી 2 મળ્યા તો શું ખબર પડે? 3 મળવાના બાકી. 3 મળવાના બાકી કહેવાય. 3 મળી શકે એમ એ કેમ ખબર પડે કે 3 મળવાના બાકી કે નથી મળે એમ? શબ્દ શું આપ્યો? પતાવટ થઈ ગઈ, મતલબ હવે કઈ મળવાનું નથી. તો 3 નું આપણને શું થયું? નુકસાન. નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ, વસૂલાતને પાત્ર દાવાનું નુકસાન. બોલો કેટલું? 3,000. આગળ, જાહેરાત ઉપલકમાંથી કેટલા ટકા માંડી વાળવાના? જાહેરાત ઉપલકને નફા નુકસાનમાં લખાય કે મિલકત લેણા લખાય? મિલકત લેણા બાજુ પર જાહેરાત ઉપલક 9,000, એમાંથી કેટલા ટકા માંડી વાળવાના? જાહેરાત ઉપલકના 50%. જાહેરાત ઉપલક ખાતું 9,000, એના 50% માંડી વાળ્યા 4500 બાદ કરો. માંડીવાળિયા એની બીજી અસર ક્યાં આવશે? નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ. ત્યાં શું લખાશે? જાહેરાત ઉપલક ખાતાની માંડવાળ કેટલી? 4500. હવાલા નંબર 5. ફર્નિચર અને ઓફિસના સાધનો બંને પર કેટલા ટકા? કઈ પદ્ધતિએ? સીધી લીટી છે તો કઈ કિંમત પર ઘસારો ગણાય? મિલકતની પડતર કિંમત. પહેલા આપો ફર્નિચર અને ફિટિંગ્સ. લખવાના કેટલા? લખવાના કેટલા? પણ ઘસારો કેટલા પર ગણાય? ઘસારો કેટલા પર? લખવાના 23, ઘસારો ગણાય 30 પર. 30,000 ના કેટલા ટકા? કેટલા? હવે માઇનસ બરાબર કરાય? કેમ? 30,000 માંથી બાદ થાય? 23 માંથી બાદ કરો, 21,500. હવે કોના પર છે? ઓફિસના સાધનો. બોલો કેટલા? 10,000. એના કેટલા ટકા? 10,000 પર ગણાશે. 15,000 ના 5%, 750, 9,200. ઘસારો ધંધા માટે શું ગણાય? ખર્ચ, નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ. ફર્નિચર અને ફિટિંગ્સનો ઘસારો બોલો કેટલો? 1500. એના પછી બોલો ઓફિસના સાધનોનો ઘસારો એ કેટલો? 750. 1000 વીમા પ્રીમિયમ અગાઉથી ભરેલા છે, અચ્છું માઇનસ મિલે, નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ. વિગતમાં લખાશે વીમા પ્રીમિયમ કેટલો? 9,000. અગાઉથી ભરેલા લખાશે માઇનસ અગાઉથી ચૂકવેલ. બોલો કેટલા? 1000 બાદ કરો, નિયમ બોલો, અચ્છો માઇનસ મિલકત લેણા બાજુ. મિલકત લેણા બાજુ પર લખાશે અગાઉથી ચૂકવેલ વીમા પ્રીમિયમ. બોલો કેટલું? 1000. હવાલા નંબર 7. ટેન્ડર ડિપોઝિટ પર કેટલા ટકા દરે વ્યાજ મળવાનું બાકી? 12%. હાસ્યમાં છે ગણતરી. એક અસર ક્યાં આવશે? નફા નુકસાનની જમા અને બીજું મિલકત મળવાનું બાકી વ્યાજ. બોલો કેટલું? 300. આ મળવાનું છે એટલે ખર્ચ કહેવાય કે આવક કહેવાય? આવક નફા નુકસાન ખાતાની જમા બાજુ. ટેન્ડર ડિપોઝિટ નો વ્યાજ બોલો કેટલું? 360. આગળ, ગ્રાહક પાસેથી મળેલી 2000ની હુંડી શું થઈ? નકારાય, જે અગાઉ બેંકમાં વટાવવામાં આવેલી હતી. બોલો દેવાદારમાં શું કરીશું? પ્લસ. દેવાદાર પાકા સરવૈયામાં ક્યાં લખાશે? મિલકત લેણા. ઉધાર બાજુથી આપો દેવાદાર 1 લાખ. બોલો પ્લસ શું લખાશે? નકારાયેલી લેણી હુંડી કેટલી? વત્તા 2000, 1,52,000. બેંકમાં વટાવેલી હતી તો બેંક સિલકમાંથી શું કરીશું? બાદ. માઇનસ નકારાયેલી લેણી હુંડી બોલો કેટલી? 14 માંથી 2 બાદ કરો. છેલ્લો હવાલો, ગાલખાદ અનામત બોલો કેટલી રાખવાની છે? 2%. કઈ રકમના 2%? 1,52,000 ગુણ્યા 2% કેટલા? 30 40 માઇનસ બરાબર 148. 30 40. ગાલખાત અનામતની બીજી અસર ક્યાં આવે? નફા નુકસાન ખાતાની ઉધાર. આ કાચા સરવૈયામાં જોવો ને કે ગાલખાત અનામત છે? કાચા સરવૈયાની અંદર છે ગાલખાત છે, તો પહેલા શું લખાશે? ગાલખાત કાચું સરવૈયું કેટલો? વત્તા ગાલખાત હવાલો છે? નથી. વત્તા ગાલખાદ અનામત હવાલો 30 40 70 40 છે. કોઈ હવાલા? પહેલી વિગત, શરૂઆતનો સ્ટોક, ખરીદી, દેવાદાર, રોકડ આવી ગયું. ભાડું અને વેરા ક્યાં આવશે? નફા નુકસાન ખાતાની ભાડું અને વેરા 3000. નેક્સ્ટ, વીમા પ્રીમિયમ 9 આવી ગયો. પગાર બોલો, નફા નુકસાન ઉધાર કેટલો? એના પછી નિયમ બોલો, આમાં ગાભા વેપાર ઉધાર, જામા ગાભા નન્નો ઉધાર, ખાલી ગાભા રકમ. જામા ગાભાને ક્યાં લખીશું? આપેલું છે ને, જાવક માલ ગાડા ભાડું 21,000. નેક્સ્ટ શું છે? આવી ગયો. જાહેરાત ઉપલક આવી ગયું, ફર્નિચર, ઓફિસના સાધનો આવી ગયા. બોલો, એના પછી રોકાણ કહેવાય, એને લખાય મિલકત લેણા, ટેન્ડર ડિપોઝિટ 6000. નેક્સ્ટ, લેણી હુંડી ક્યાં લખાશે? મિલકત લેણી હુંડી 6000. કાલખાદ આવી ગયો. એના પછી બોલો, ખર્ચ એટલે નફા નુકસાન ખાતાની વીજળી ખર્ચ 2000. નેક્સ્ટ, મૂડી આવી ગઈ, લેણદાર આવી ગયા અને વેચાણ પણ બધી વિગત આવી ગઈ. વેચાણ બાકી છે, આઉટર કોલમ લખવું પડશે. શું કામ આઉટર કોલમ? હવાલો કોઈ છે? 6 લાખ હતું ને, 6 લાખ વત્તા 1,05,000, 7,05,000. ઘટતી રકમ 2,42,000. 2,42 ને બોલો શું કહેવાય? કૌંસમાં નફા નુકસાન ખાતે. બીજી અસર નફા નુકસાન ખાતાની જમા બાજુ, કાચો નફો કૌંસમાં વેપાર ખાતેથી લાવ્યા રકમ 2,42,000.
અહીંયા જે ઘટે એને આપણે ચોખ્ખો નફો કહીશું, પણ આ તો નફા નુકસાન ખાતું છે, ફાળવણી બનાવેલું છે, તો અહીંયા ઘટે એને કયો નફો કહીશું? વહેંચણી પાત્ર. સરવાળો 242,360. ઘટતી રકમ 149,570. કોને કોને આપવાના? પારેખ અને આને લખાશે વહેંચણી પાત્ર. પ્રમાણ આપેલું છે તો કયા હિસ્સે? સરખા હિસ્સે ફાળવણી.
585.
74,700. ક્રોસ એન્ટ્રી ક્યાં આવશે? મૂડી દેવા, મૂડી ખાતાની જમા બાજુ. ત્યાં બોલો શું લખાશે? વહેંચણી પાત્ર નફો. બોલો કેટલો? 74,785. 1,24,000. બાજુમાં 1 14, 1 24, 1 24 785 અને 1 14 785. 24 14 જ લખાઈ જાય છે. શું લખાશે? આ દાખલામાં મૂડી ખાતા નહીં બનાવ્યા હોત ને તોય ચાલે. આ મૂડી ખાતા નહીં બનાવ્યા હોત ને તોય ચાલત. કઈ રીતે? આ મૂડી દેવા બાજુ છે ને મૂડી લખી નાખવાની, અહીંયા લખી નાખવાનું મૂડી ખાતા. કયા કયા ભાગીદાર છે? પારેખ અને પહેલા લખવાનો પારેખ, પછી લખવાનો પારેખની મૂડી જુઓ કેટલી છે, ઇનર કોલમ 50,000 વત્તા વહેંચણી પાત્ર નફો. મહેતાની મૂડી ઇનર કોલમ વત્તા વહેંચણી પાત્ર, બંને આવી શકે. 1 24 785, બંને સેમ થઈ ગઈ રકમ.
સેમ જ આવે છે ને? 1,24,785, 1,24,785 ટોટલ. 2,49,570. પાકા સરવૈયાનું ટોટલ 3,14,570.